Rajkot નું હિરાસર એરપોર્ટ ફરી વિવાદમાં આવ્યું. વાઈફાઈ અને પીવાના પાણીની અસુવિધાને લઈ વિવાદ છે. પ્રદેશ કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ ટ્વીટ કર્યું. નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુને ટેગ કરી ટ્વીટ કર્યું. હિરાસર એરપોર્ટમાં મુસાફરોને પડતી હાલાકીને લઈ આ ટ્વીટ કર્યું છે. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, ફરી એકવાર Rajkot નું હિરાસર એરપોર્ટ વિવાદમાં આવ્યું છે, વિવાદ શું છે હવે?
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ હિરાસર એરપોર્ટ છે તે વારંવાર વિવાદોનું ઘર બની ચૂક્યું છે. અગાઉ પણ જે અસુવિધાઓને લઈને વિડીયો પણ વાયરલ થયા છે, ત્યારે કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડા દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે અને ઉડ્ડયન મંત્રીને સંબોધીને આ ટ્વીટ કર્યું છે. હિરાસર એરપોર્ટ આમ ઇન્ટરનેશનલ એરપોર્ટ કહેવામાં આવે છે, પરંતુ ડોમેસ્ટિક એરપોર્ટ જેવી પણ સુવિધા ન હોવાનો ટ્વીટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે પાણીની સુવિધા અને વાઈફાઈની સુવિધા ન હોવાનો ઉલ્લેખ છે તે પણ કરવામાં આવ્યો છે. પાણી માટે થઈ અવારનવાર લોકો હેરાન થતા હોય તે પ્રકારનું નિવેદન છે તે હેમાંગ વસાવડા દ્વારા આપવામાં પણ આવ્યું છે.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.